શ્રી, આજે આ મેળા વિશેનું રહસ્ય જણાવજો.
આજે સાહેબ, Dumka ગામે મારું નામ પસાય શંકરભાઈ નાગજીભાઈ, જાતે સરપંચ છું. અને આજે Dumka ગામની અમારી પરંપરા ચાડીયા બાંધવાની એવી પરંપરા છે સાહેબ, કે નાની માનતાઓ હોય, જેનો છોરો નહીં થતો હોય અને છોરાને હાથ સાડિયા બાંધે, હાથમાં સાડીઓ છૂટે, એને જ કંઈક છોરું સંતાન આપે, એવી અમારી આ પરંપરા, એવી માનતા લેવામાં આવે. એના માટે અમે પોટલી ગોળ રાખી કે ખજૂર રાખી અને પછી પોટલી લઈ અને મોવડા પર ચડી અને પછી અમે લોકોને બી કહીએ કે ચાલો ભાઈ, આ સાડીઓ છોડે તમે લેવા આવો. એટલે જે ખલતા છે, આજુબાજુને એવું ગામ હતા, કોઈ બી માણસો આવે એટલે એમની કોઈક માનતાઓ લીધેલી હોય, એ માનતાઓને એની પોટલી ચડે, એને નીચે બહેનો અમારી વાસણની ચોટી કરી અને બરાબર છોડવાનું પણ કામ કરે. અને આ કામ અમારી પરંપરા રીતે અમારા બાપ દાદાથી કરી રહ્યા છે. આ મેળો સાહેબ, આજે તો બાપ દાદાની પરંપરા વર્ષો વીતી ગયા, રજવાડી વખતની પરંપરા વીતી ચાલ્યા. ધાનપુરનો સાડીઓ, Dumka અને આપણે પીપેરો વાળી ચૂલ એ આજથી નહીં મળે સાહેબ, એ ઘણી જૂની પરંપરા છે, બાપ દાદાની પરંપરા છે કે આજે અમે કરીએ એવું નથી, આ પરંપરા અમે ઉજવી રહ્યા છે.
તો આજે આ મેળામાં કેટલી પોટલીઓ બાંધવામાં આવશે ચાડીયા?
આજે સાહેબ, આ મેળાની અંદરમાં અમે લગભગ આજે પંદર પોટલીઓ જેવીનું આયોજન કર્યું છે. પંદર પોટલીઓ એટલે પંદર આજુબાજુના માણસો આવશે અને અમે અમારા ગામના પટેલ, પૂજારા, આગેવાનો હાથમાં ઠંડી લેશે અને પછી બોલશે કે ચાલો હવે ધાનપુર છે, ખલતા છે, કોટંબી છે, ઝાપટિયા છે, પછી આપણે પીપેરો છે, એવો નામ બોલશે એટલે એ લોકો ઉપર લેવા ચડશે.